ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આપણું ગુજરાત છે ને એ સંતોની ભૂમિ છે અને જો સંતોની સેવા કરવાનો મોકો મળી જાય ને તો કાંઈ પાછા ના પડતા હો, એમની સેવા કરજો. વણઝારા સમાજનું ગૌરવ એવા સુરેશભાઈ દલાજી ખેમાજી વણઝારા આજે ખૂબ જ સરસ કામ કર્યું છે. એમનો અને એમના પરિવાર અને એમના સમાજનું નામ ખૂબ જ આગળ લઈ ગયા છે. સૌથી મુખ્ય વાત હું તમને બતાવવા માગું છું, સુરેશભાઈ દલાજી વણઝારા એ શ્રીરામ સેવા સેતુથી જોડાઈ ગયા છે. શ્રીરામ સેવા સેતુ 108 દિવસ સુધી સતત હનુમાન ચાલીસાનો પાઠ ઘરે ઘરે જઈને કરે છે અને રામ નામની ભક્તિનો અલખ જગાડે છે. અને એવામાં સુરેશભાઈનો સહકાર શ્રી રામ સેવા સેતુને મળી ગયો છે, જેમાં સાધુ સંતોની ઉપસ્થિતિ હોય ને તો જીવન ધન્ય બની જાય છે. આટલા મોટા પ્રસંગમાં શ્રી ગુરુ ઉત્તમપુરી, ગામ વાવ, તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠાથી દલાજીભાઈના ઘરે આવીને આ પ્રસંગમાં સાચા ભગવાનની હાજરી લગાઈ છે. ખરેખર આવો પ્રસંગ જો આપણા ઘરમાં હોય ને એવામાં કોઈ સાધુ સંતો અને ગુરુજીની હાજરી મળી જાય ને એ પ્રસંગ, એ પરિવાર અને એ સમાજ સ્વર્ગ સમાન બની જાય છે. આજે 79મો દિવસ હતો શ્રીરામ સેવા સેતુનો અને દલાજીભાઈના ઘરે શ્રીરામચરિત્ર માનસની પોથી આવી છે. એ પોથીનું એમને ભવ્ય સ્વાગત કર્યું છે. તમે જોઈ શકો છો કેટલું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. જેટલા પણ અહીંયા ઉપસ્થિત છે ને એ બધાના મોઢા ઉપર શ્રી રામ નામનો જય જયકાર છે. સમાજના બધા જ લોકો મળીને ગુરુજીનો કેવો ભવ્ય સ્વાગત કર્યું છે એ પણ તમે અહીંયા નિહાળી શકો છો. ખરેખર જોવા જઈએ ને તો આટલા મોટા પ્રસંગમાં સાધુ સંતોનો આશીર્વાદ મળી જાય ને તો આપણું જીવન ધન્ય થઈ જાય છે. લોકો ગુરુજીના આશીર્વાદ લેવા માટે દૂર દૂર જંગલોમાં જાય છે અને એમને આશીર્વાદ ત્યાં મળે છે, ગુરુજીના દર્શન પણ થાય છે. અને અહીંયા આજે તો સાક્ષાત ભગવાન આપણા ઘરે પધાર્યા છે. આ પાવન દર્શન નિહાળવા માટે વણઝારા સમાજના લોકો દૂર દૂરથી આવીને અહીંયા હાજરી આપી તો છે જ, પણ એના સિવાય ઘણા બધા સમાજના લોકો અહીંયા પધારીને ગુરુજીના પાવન દર્શન કરવામાં પોતાની હાજરી લગાવી છે. વાલા મિત્રો, આવા દર્શન કરવાનો લાભ બીજી વાર મળે કે ન મળે, પણ અમારાથી જેટલું થઈ શક્યું છે ને અમે આ વિડીયોના માધ્યમથી તમારી સામે પ્રસ્તુત કર્યા છે. આ વિડીયોને લાઇક કરજો અને તમામ વણઝારા સમાજના લોકોને અને બીજા બધા સમાજના લોકોને એમના ગ્રુપમાં આ વિડીયો શેર કરજો. બધા જ લોકોને ગુરુજીના પાવન દર્શન મળે અને દર્શન કરવાથી એમના આશીર્વાદ મળે એવી અમારી શુભેચ્છાઓ. એના માટે વાલા મિત્રો, તમે આ વિડીયોને આગળ શેર કરજો, જેથી બીજા બધા ઘણા બધા લોકોને એમનું દર્શન મળી શકે અને એમના આશીર્વાદ મળી શકે.
શ્રીરામ સેવા સેતુના પ્રમુખ પ્રવીણભાઈ પંચાલ અને શ્રીરામ સેવા સેતુના પરિવારના સમસ્ત લોકો અહીંયા હાજરી આપી છે. અહીં હનુમાન ચાલીસા, બજરંગ બાણ, હનુમાન અષ્ટકનું ધૂમધામથી પાઠ કરવામાં આવ્યું છે. જાણે કે સાક્ષાત હનુમાનજીની ઉપસ્થિત હોય ને એવી અનુભૂતિ થઈ રહી છે. અહીંયા શ્રી અંબિકાનગરની ધરતી આજે સ્વર્ગ સમાન થઈ ગઈ છે. અંબિકાનગરના રહેવાસીઓ પણ જાણે કે આજે દેવ બની ગયા છે અને રામ નામના જય જયકારથી આખો અંબિકાનગર ગુંજી ઉઠ્યો છે. વાલા મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય ને તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આ વિડીયોમાં ગુરુજીના પાવન દર્શન અમે કરાવ્યું છે. જો આ વિડીયોને બીજાને પણ શેર કરજો. ગુરુજીના પાવન દર્શન બીજાને પણ લાભ મળે એવી અમારી શુભેચ્છાઓ. શ્રીરામ સેવા સેતુનો 108મો દિવસની ઉજવણી ખૂબ જ ધૂમધામપૂર્વક કરવામાં આવશે. મોટા મોટા રથો કાઢવામાં આવશે અને હનુમાન ચાલીસા, સુંદરકાંડ, રામકથાનું પણ પાઠ કરવામાં આવશે. હું તમને લોકેશન બતાવું છું. અમદાવાદમાં ગોતા બ્રિજ પહેલાં જે વિશ્વકર્મા મંદિર છે ને, એની પાછળ જે મેદાન ખાલી છે એ મેદાન છે, એ મેદાનમાં મોટું મંડપ બાંધીને ભવ્ય ઉજવણી કરવામાં આવશે. તમે અહીંયા હાજરી આપીને આ પ્રસંગને ખૂબ જ આગળ લઈ જજો. જય જય ગુરુ ઉત્તમપુરી મહારાજની જય હો. જય જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
મંગલ ભવન અમંગલ હારી, દ્રવહુ સુદશરથ અજર બિહારી. રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ. શ્રી ગુરુ ચરણ સરોજ નિજ મન મુકુર સુધારી, બરનૌ રઘુવર વિમલ જસુ જો દાયક ફલ ચારી. બુદ્ધિહીન તનુ જાનિકે સુમિરો પવન કુમાર, બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ હરહુ કલેશ વિકાર. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ દેવ લોક ઉજાગર. રામ દૂત અતુલિત બલ ધામા, અંજની પુત્ર પવન સુત રામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવારણ સુમતિ કે સંગી. કંચન વરન વિરાજ સુરેશા, કાનન કુંડલ કુંચિત કેસા. હાથ વજ્ર ધજા વિરાજે, કાંધે મૂજ જનેઉ સાજે. શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન. વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરિવે કો આતુર. પ્રભુ ચરિત સુનવે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા. સુખ રૂપ ધરી સિયહિ દિખાવા, વિકટ રૂપ ધરી લંક જરાવા. ભીમ રૂપ ધરી અસુર સંહારે, રામચંદ્ર કે કાજ સવારે. લાય સજીવન श्री रघुवीर हरषि उर लाए, रघुपति कीन्ही बहुत बड़ाई, तुम मम प्रिय भरत सम भाई। सहस बदन तुम रोज सुगावे, अस कहि श्रीपति कंठ लगावे। सनकादिक ब्रह्मादि मुनीसा, नारद सारद सहित ऐसा। यम कुबेर दिगपाल जहाते, कवि कोविद कहि सके कहाते। तुम उपकार सुग्रीव कीन्हा, राम मिलाए राजपद दीन्हा। तुमरो मंत्र विभीषण माना, लंकेश्वर भय सब जग जाना। युग सहस्र जोजन पर भानु, लील्यो ताहि मधुर फल जानु। प्रभु मुद्रिका मेलि मुख माहि, जलधि लांघि गए अचरज नाहि। दुर्गम काज जगत के जेते, सुगम अनुग्रह तुम्हरे तेते। राम दुआरे तुम रखवारे, होत न आज्ञा बिन पैसारे। सब सुख लहे तुम्हारी शरणा, तुम रक्षक काहू को डरना। आपन तेज समारो आपे, तीनों लोक हांकते कापे। भूत पिशाच निकट नहीं आवे, महावीर जब नाम सुनावे। नासे रोग हरे सब पीरा, जपत निरंतर हनुमत बीरा। संकट से हनुमान छुड़ावे, मन क्रम वचन ध्यान जो लावे। सब पर राम तपस्वी राजा, तिनके काज सकल तुम साजा। और मनोरथ जो कोई लावे, सोई अमित जीवन फल पावे। चारों जुग प्रताप तुम्हारा है, प्रसिद्ध जगत उजियारा। साधु संत के तुम रखवारे, असुर निकंदन राम दुलारे। अष्ट सिद्धि नवनिधि के दाता, असबर दीन जानकी माता। राम रसायन तुम्हारे पासा, सदा रहो रघुपति के दासा। तुम्हारे भजन राम को भावे, जन्म जन्म के दुख बिसरावे। अंत काल रघुवर पुर जाई, जहाँ जन्म हरि भक्त कहाई। और देवता चेतन धरई, हनुमत से सर्व सुख करई। संकट कटे मिटे सब पीरा, जो सुमिरे हनुमत बलबीरा। जय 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 हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाई। जो सत बार पाठ कर कोई, छूटे बंदी महासुख होई। जो यह पढ़े हनुमान चालीसा, होय सिद्धि साखी गौरीसा। तुलसीदास सदा हरि चेरा, कीजे नाथ हृदय महाडेरा। कीजे नाथ हृदय महाडेरा, कीजे नाथ हृदय महाडेरा। पवन तनय संकट हरण, मंगल मूर्ति रूप। राम लखन सीता सहित हृदय बसहु सुरभूप। सियावर रामचंद्र की जय, पवन सुत हनुमान की जय, उमापति महादेव की जय। बोलो भाई सब संतन की जय, बोलो भाई सब भक्तन की जय, सदगुरु देव की जय, कृष्ण कन्हैया लाल की जय, श्री रामचंद्र भगवान की जय।